નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર કચ્છથી મળી રહ્યા છે. અંજારથી ભુજ આવતી બલેનો કારમાંથી શેખપીર નજીક હેરોઇન ડ્રગ્સ ઝડપાયું છે. પશ્ચિમ કચ્છ એસઓજી ટીમે કાર્યવાહી કરી પોલીસે 5.5 લાખના 11 ગ્રામ હેરોઇન સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા. કારમાંથી દારૂની બોટલ સાથે શક્તિસિંહ ઝાલા અને શિવરાજ ગઢવીની ધરપકડ કરાઈ છે. પોલીસે 8,59,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ વિરુદ્ધ પદ્ધર પોલીસ મથકે એનડીપીએસ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.